CHHOTA UDEPUR જિલ્લાના નસવાડી તાલુકામાં આખરે નર્મદા નિગમના અધિકારીઓએ જ્ઞાન લાદ્યું છે. અધિકારીઓએ લિન્ડા ગામ પાસે વર્ષો પછી કેનાલમાંથી માટીની સફાઈ શરૂ કરાવી છે. જો કે આ કામગીરી અડધી રવિ સિઝન પૂર્ણ થવાના આરે છે ત્યારે શરૂ થઈ છે, જેને લઈને ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે.
નસવાડી તાલુકાના પાંચ ગામ ચમરી પીપર, લીંડા, પાયાકોઈ, ખુસાલપુરા, હિંમતપુરામાં નર્મદાની કાંકરિયા માઇનોર કેનાલમાં વર્ષો બાદ સફાઈ કામગીરી શરૂ થઈ રહી છે. નર્મદા નિગમના અધિકારીઓએ મોડે મોડેથી કેનાલની સફાઈ શરૂ કરાવી છે. વર્ષો સુધી કેનાલની સફાઈ ન થઈ હોવાથી તેમાં માટી ભરાઈ ગઈ હતી. ખેડૂતો છેલ્લા ત્રણ મહિનાથી કેનાલની સફાઈ કરાવવા માટે રજૂઆત કરી રહ્યા હતા, પરંતુ હવે અડધી રવિ સિઝન પૂર્ણ થઈ ગયા બાદ કેનાલ સફાઈની કામગીરી શરૂ થઈ છે, ત્યારે નર્મદા નિગમની નિષ્કાળજીથી ખેડૂતો રોષે ભરાયા છે. ખેડૂતોનું કહેવું છે કે ચોમાસામાં ભારે વરસાદથી તળાવો ઓવરફ્લો થવાના કારણે ખેતી નિષ્ફળ ગઈ હતી. રવિ સિઝન ખેડૂતો કહી કહીને થાકી ગયા. તેમને પાણીની જરૂર હતી ત્યારે નર્મદા નિગમે પાણી આપ્યું નહીં, જેના કારણે પાંચ ગામોમાં દયનીય પરિસ્થિતિ ઉદ્ભવી. જો નિગમે દિવાળીમાં પાણી છોડ્યું હોત તો રવિ પાકનું યોગ્ય રીતે જતન થઈ શક્યું હોત. તેના બદલે વર્ષોથી પડી રહેલું તંત્ર હવે છેક કસમયે જાગ્યું.
કેન્ડલ મેં પાણી આવ્યું નહીં. અમે પાણી વગર શું કરીએ? ચાર મહિના વરસાદ પડ્યો છે અને અત્યારે આજે પાણી અમારે લેવાનું દિવાળીયાથી, તો હજુ ટીપું પાણી આવ્યું નહીં. અને હમણાં સફાઈ કરે છે, જોઈ લો તમારી જાતે. સફાઈ હમણાં કરાવે છે, એમને ઊંઘ અવડે ઉડી છે.
પાણી હોય તો અમે કંઈક વાવેતર કરીએ અને કંઈક હુંડ્યું છે એ બધું વાવીએ તો પશુને અમે નીર પાણી કરીએ. હવે પાણી વગર કરીએ હું અમે કામ વ્યવસ્થિત કરે અને જે કંઈ રિપેરિંગ કરવા માટે કરી નાખે અને કેનલ માઇનોર આ મોટી કરે, મોટી કરે અને પાણી કાંકરિયા માઇનોર સુધી પહોંચાડે. પાણી તમે જુઓ જ ખરા, અત્યારે હાલમાં સાફ કરે છે.
ખેડૂતોનું કહેવું છે કે ચમરી પીપર ગામ પાસે કેનાલના કૂવામાં લીકેજ છે, તેનું રિપેરિંગ કરવામાં આવતું નથી, જેથી કેનાલનું પાણી આગળના ગામોને મળતું નથી. સરકાર ખેડૂતોના ખેતરો સુધી પાણી પહોંચાડવાના મસમોટા દાવા કરે છે, પરંતુ ખેડૂતોને જ ખબર નથી કે તેમના ખેતરોમાં પાણી ક્યારે પહોંચશે. ખેડૂતોનું કહેવું છે કે અગાઉ કેનાલમાં પાણી છોડવા માટે તેમણે ધારાસભ્યને પણ રજૂઆત કરી હતી, પરંતુ તેમનું કામ આજ દિન સુધી થયું નથી. નેતાઓ ચૂંટણી હોય ત્યારે મત લેવા તો દોડ્યા આવે છે, પરંતુ જરૂરના સમયે ફરકતા પણ નથી.
પાણી ફૂલ છોડે પણ કેનાલ નાની પડે છે. મોટી કેનાલ કરો તો કંઈ પાણી આ બાજુ આવે ને, એ બાજુ નાની કેનાલ પડે એટલે પાણી તો બાજુ છલકાઈ જવાનું. પછી અમે કંઈ પાણી પાણી કઈથી આવે?
અને કેટલા
પાણી નાની પડે છે, કોઈ કેનાલ નાની પડે છે એમ. એટલે અને બે ત્રણ ચાર કે ત્યાં આગળ લીકેજ છે, ચામઠાની અંદર આવા ચમડી પર ઘેર પડે ને ત્યાં આગળ લીકેજ છે.
કુવા કેટલા લીકેજ છે?
એટલે એટલે રિપેર કરાવે અને જો મોટી કેનાલ કરે ને તો જ પાણી આ બાજુ આવે, બાકી એ બાજુ છલકા જે લોકો આડું બાંધે એટલે પાણી આ બાજુ આવે ના, એટલે અમારે પાણી વગરનો બલખા મારવા પડે છે એમ.
ગ્રામ સેવક કહે છે તમે ધારાસભ્યને રિક્વેસ્ટ કરો, તો ધારાસભ્ય શું કહે છે કે મતલબ મેં અમારા અમારા ગુજરાતની અંદર કે અમારા CHHOTA UDEPUR જિલ્લાની અંદર કોઈ જગ્યાએ પાક નિષ્ફળ છે નહીં. તો અમે બતાવ્યું છે ગ્રામ સેવકને, અમે અમારા ખેતરોની અંદર અમે ખેતરોની અંદર ગૂંઠણ ગૂંઠણ ગડકીને અમે વાત કરેલી છે એમને. તો અમારે મેં શું કહું છું, રાજકીય નેતા જે છે આદિવાસીઓની કોઈ કોઈ વાત તો સાંભળવા કોઈ રાજી નથી. અત્યારે અમારે એવું કહેવાનો મતલબ છે કે હવે તમે થઈ ગયા ધારાસભ્ય થઈ ગયા એટલે તમે અમારી વાતને સાંભળવાનું નહીં.
નર્મદા નિગમ કેનાલની સફાઈ કરાવવાના નામે લાખો રૂપિયા ચોપડે ચડાવી દેશે અને જો ફરી પાણી નહીં છોડવામાં આવે તો કેનાલોમાં ફરી માટી ભરાઈ જશે. વર્ષોથી આ વિસ્તારની આવી દયનીય સ્થિતિ જોવા મળી રહી છે.
જ્યારે નર્મદા નિગમના અધિકારીઓ આ કામગીરી દસમા મહિનામાં કરાવવાની જરૂરિયાત હતી તે વખતે ના કરાવી, અડધી સિઝન જતી રહી ત્યારે ઊંઘમાંથી જાગીને આજે કેનાલની સફાઈ કરાવે છે. પરંતુ આ કેનાલમાં પાણી આજ દિન સુધી આવ્યું નથી. અલગ અલગ જગ્યાઓ પર જે કૂવા છે તે રિપેરિંગ કરવાના બાકી છે, ત્યારે એ જે કેનાલનું પાણી આગળથી જ નથી આવતું તો અહીંયા કેવી રીતના પહોંચશે? હાલ તો કેનાલો પણ જર્જરિત થઈ ગઈ છે, ત્યારે હવે કેનાલ ખાલી સફાઈ કરાવવાનો ખર્ચો પાડી જવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. રફીક ધણીવાલા, જીએસ.